રાજકોટનું આંગણું તો ફરી જાય તરત પાછું. હા, બીજી બધી પાર્ટી કરવામાં ને એમાં ખબર પડે પાછી. હા, પણ એ કૃપા હોય તો બધું થાય. પણ એક વખત તો ધર્મ માટે સંઘર્ષ હતો. ભૂદેવોનું આંગણું છે, એક હાથમાં શસ્ત્ર ને એક હાથમાં શાસ્ત્ર, એક હાથમાં બેરખો ને એક હાથમાં તરવાર લઈ શકે એ જ. અને હું જાણ્યા કરું અને પછી કીધા કરું, મને વખત વખત આવતું હોય ત્યારે. બોલીવુડ માટે હું બોલું તો ઘણાને એમ લાગે કે આના માટે એવું કઈ આપણે એની હારે કોઈ વાંધો નથી, હારા ફિલ્મ બનાવે તો વંદન છે, એમાં કઈ વાંધો નહીં. પણ હા, હુડ કાઢી નાખ્યું છે ને એટલે મારે બોલવું પડે છે. બાજીરાવ પેસવા ફિલ્મ દરેક યુવાનોએ જોઈ હોય છે. એમાં જે બાજીરાવને બતાવી દીધા છે, અને મેં પછી મને તો આવું કંઈક આવે એટલે હું પછી એના મૂળ સુધી પહોંચું, બધું વાંચું. એક લવ સ્ટોરી તરીકે આખે બતાવીને કામ પૂરું કરી દીધું છે. પણ એકવાર બાજીરાવને જો વખત મળે લૂડોમાંથી ને, તો મારા દેશના યુવાનો વાંચે તો ખબર પડે ભારત વર્ષના બ્રાહ્મણની શું. માતાઓ બહેનોને કહું, અઠવાડિયે એકાદી વાર હારી નાનકડી કથા કૃષ્ણની, રામની કોઈ વાર્તા તમારા બાળકોને સમજાવજો. અનુપમા ન જોવાય તો કાંઈ વાંધો નહીં, એની આટીયું નહીં ઉકલે આપણને. હા, એ તમે વાતો જ આવવા દ્યો. હાવ હા, અમુક બહેનો તો હાવ મને ઘણા કે ખાવા દેતા નથી કે ઘરના અમારે એકચ્યુઅલી અનુપમા ચાલે છે, પણ આ અનુપમા બિચારો હુકાઈ ગયો હાવ, એનું શું એમ? મેકઅપના ખર્ચા ઈ પૂરા પાડે છે, એનું ધ્યાન રાખો ને, અનુપમાને રેવા દ્યો. આ હકીકત વાત છે. ભારતની નારી શક્તિ જ મહાપુરુષને ઉતારી શકશે. રામ કૃષ્ણ, જોગીદાસ કુમાર, રામવાળો, દેવાજ બોદર, જલારામ બાપા, બજરંગદાસ બાપા, પૂજ્ય ભાઈ શ્રી કે કોઈ પણ ઈ કઈ ડાઉનલોડ નહીં કરી શકાય. એના માટે કોક માં જન્મ આપશે. ધરાવીણ ધાનનો નીપજે, કુળવીણ માડું ન હોય, ઓઠા ઘર જેહળ જખરો ન ગાંગો જન્મે, જેની માં હોથલ પદમણી હોય. માવડીઓની બહુ મોટી જવાબદારી છે. મારા દેશની દીકરીઓને ખાસ ખબર હોવી જોઈએ કે તમારી શું તાકાત છે. 30 સેકન્ડનો વિડીયો રીલમાં બનાવીને તમે માનતા હો કે આ અમારી શક્તિ, તો બહુ મોટી ભૂલ ખાવ છો, ઊંડી ખાઈમાં પડો છો તમે. નારી, ભારત વર્ષની નારી શક્તિની જે તાકાત છે એ અદ્ભુત છે. એટલે મારે કેવું છે આ ખાલી વાત કે છત્રસાલ બુંદેલા એના ઉપર જ્યારે ફંગસ ખાનની સેના જ્યારે ઉતરી અને ચારે બાજુથી પોતાના રાજને જ્યારે ઘેર્યું, ટૂંકમાં ખાલી યાદી કરાવું છું.
ભાગવતના ખોળામાં બેઠો છું એટલા માટે મને આમ આ વાત યાદ આવે છે એટલે. અને જ્યારે ચારે બાજુ એને ક્ષત્રિયોએ નક્કી કરી લીધું, બોટી બોટી થઈને યુદ્ધના મેદાનમાં કટકે કટકા થઈ જશું માતૃભૂમિ માટે, એમાં કોઈ વાત બીજી નથી. પણ પછી શું? પછી નારીઓ સતી થઈ જશે, હળહળતી અગ્નિમાં પડી જશે, એ પડી જશે. જે બી જાહે કોઈ, એમની ઉપર શું થવાનું છે, એના માથે આ જનાવરો શું કરવાના છે, એ બધી ખબર હતી એમને. અને એને એ વખતે એક બ્રાહ્મણ યાદ આવ્યો. આ સત્ય ઘટનાનો પ્રસંગ છે. અને એને કાગળ લખીને માણસને મોકલ્યો. સેનાપતિ હતો જે એનો છત્રસાલ બુંદેલાનો, એને કીધું કે આ કાગળ લઈને એક માણસને મોકલો. છત્રસાલ બુંદેલાએ ભારત વર્ષના એક અડાફીડ રાજપૂતે, એક ક્ષત્રિય એક કાગળ લખ્યો ને એક જ દુહો કાગળમાં લખ્યો તો, ગાય બ્રાહ્મણ. કાગળ આવીને બ્રાહ્મણને મળ્યો. હું નામ સાથે કહું હમણાં. ખાવા બેઠો તો કોણ? બાજીરાવ પેશવા. ખાસ કહું છું, પિક્ચરના ચશ્મા એકવાર ઉતારીને બાજીરાવને વાંચજો તો ખબર પડે ભારત વર્ષનો શું સુરવીરોની તાકાત છે, જેણે કેટલાક 100 યુદ્ધ સુધી જેની હાર ન થાય. એને તમે 2.5 કલાકમાં લવ સ્ટોરી કરીને પૂરું કરી દો ને પછી કે તમે બોલીવુડ વાળા હું કામ બોલો છો? હા, હામું દેખાય બોલવું કે નહીં? આલિયા ભટ્ટ કપિલ શર્મા શોમાં આવેલા જ કહેવાય ને આપણે તો. આપણે શું કામ આપણે આપણું જીભનું વજન ઘટાડવું જોઈએ. અને ઈ એને આ રિયલ વાત કરું છું, યુવાનો ખાસ નોંધ લેજો, બેનું દીકરીઓ બધાય હોય. અને એમાં એને કોફી આપી. આ રિયલ વાત કરું છું, બનેલી ઘટના, ટીવીમાં આવેલી વાત છે. એને કોફી કપિલ શર્મા શોમાં આવેલી એટલે કોફી આપી. કોફીનો આમ ઘૂંટડો લીધો, ઘૂંટડો લીધો તો એને ખબર પડી કે આમાં સુગર છે એમ. એટલે ફૂ ફૂ કરીને કાઢી નાખ્યું ને એટલી બધી ખીજાઈ ગઈ. એને કે મારું, એ કે મને, એ કે એકચ્યુઅલી આમાં સુગર છે. એ કે હા એ તો છે. તો બીજી મગાવી. કે સુગર નહીં, સુગર મારાથી ઘૂંટડો થોડો ગળે વયો ગયો, નુકસાન કરે. એકચ્યુઅલી શરીરનું કેટલું ધ્યાન રાખે, મને તો ઈ થાય છે. સારી વાત છે, એનું ધ્યાન રાખે, આપણને વાંધો નથી. વાંધો આગળ હવે આવશે, અહીંયા છે. એને શું કીધું? આ બહુ મોટી સમજવા જેવી વાત છે. આપણા માનસમાં બાળકોને શું ભરવામાં આવે. ખીજાઈ ગઈ, હકીકત વાત કહું છું. એને કીધું કે સુગર વાળી કોફી મને કેમ અપાય? હું આવું કઈ નથી લેતી, સુગર બુગર ન લેવાય. એટલે ઈ ખીજાઈ ગઈ. શું કામે એક ઘૂંટડો સુગર શું નુકસાન કરતું હોય છે એ તો એને ખબર. પણ માને વાંધો ન્યા નથી, વાંધો ન્યા છે કે એક ઘૂંટડો કોફીમાં સુગર ભળાઈ જાય ન્યા આલિયા ભટ્ટને વાંધો. ઈની આલિયા ભટ્ટ બીજે દી ટીવીમાં આવીને જાહેરાતમાં હાથમાં કોન લઈને કે બચ્ચો એ કોન ખાના ચાહીએ. અરે તને કાળોતરો કરડે તને.
હવે અમારા બાળકો આ બધું ખાય, તમે જાહેરાતો તમને રોલ મોડલ માને છે ને તમે બધું એ કરો ને આમાં એક આ તારણ કાઢજો, એક ઘૂંટડા કોફીમાં દાદા ધરણ માફ કરજો મારે દાદા બેટા, પણ હવે મારું આ બધું છે એટલે કહેવાય જાય. એમાં એને સુગર નડતું હતું ને આપણે આ બધું ખાવાનું. બોલો, એટલે કહેવાનો અર્થ મારો એટલો જ છે ટૂંકમાં કે ઈ બાજીરાવ પેશવા એને કાગળ મળ્યો અને કાગળમાં એક દુહો લખ્યો હતો કે હે ભારત વર્ષના બ્રાહ્મણ, એક ક્ષત્રિયનો દીકરો આજ તને અવાજ કરે છે અને એમ કે છે કે મારે ચારે બાજુથી ફંગસ ખાનની સેનાએ મારા રાજને છત્રસાલ બુંદેલા, હું લખું છું કે મારા બુંદેલખંડને ઘેરી લીધો છે, યુદ્ધના મેદાનમાં અમે ઉતરી લડી મરી જાશું, પણ બેનો દીકરીની ઇજ્જત આ સલામત નહીં રહે, જો કોઈ બચી જાય એને આ નહીં મૂકે આ જનાવરો માટે તને મારી વાર કરવા માટે હું તને પુકાર કરું છું, ક્ષત્રિયનો દીકરો. અને દુહો એમ લખ્યો તો કે જ્યું ગતિ ગજેન્દ્ર ગ્રાસ ગજેન્દ્ર કી, જ્યું ગતિ ગ્રાહ ગજેન્દ્ર કી, સો ગતિ મોરી હે આજ, બાજી જાત બુંદેલ કી બાજી રાખે લાજ. હે બાજીરાવ પેશવા, જેમ ભગવાન નારાયણ વિષ્ણુ ભગવાન જેમ બચાવવા માટે આવ્યો ગજેન્દ્રને મકરના બંધનમાંથી, એવી રીતે તારે આ બુંદેલખંડને બચાવવા માટે આવવાનું છે બ્રાહ્મણ. સો ગતિ ભઈ હે આજ, બાજી જાત બુંદેલ કી બાજી રાખે લાજ. અને ઊભો થઈ ગયો, જમવા બેઠા હતા બાજીરાવ પેશવા, ઊભો થઈ ગયો. કોકે કીધું ભોજન કરીને જવાય, તો કે નહીં, કાલે ઇતિહાસ નોંધી રહ્યો છે કે કાલે એક બ્રાહ્મણના દીકરાને ક્ષત્રિયના દીકરા યુદ્ધમાં લડવા માટે મદદ માટે પુકાર કર્યો અને ભોજન કરવા માટે બેઠો રહ્યો. હવે ભોજનનો કોળિયો ખપે નહીં. કહેવાય છે, ઇતિહાસ એમ કહે છે કે 10 દિવસનું નિરાયતે જાય તો અંતર હતું. એ બાજીરાવ પેશવાએ 10 દિવસના અંતરને 48 કલાકમાં પૂરું કરી દીધું હતું ને આવી ગયો તો એ બુંદેલખંડમાં. ને પછી તો વીખી સુખી નાખી ફંગસ ખાનની સેનાને, સેના ભૂંડાએ ભાગી, ઓલાની હાર થઈ દુશ્મનોની અને જીતી ગયા છત્રસાલ બુંદેલા. જીત્યા પછી બીજો દુહો લખ્યો. પણ ઈ બાજીરાવ પેશવાના ઘોડા જ્યારે છૂટ્યા હતા ક્ષત્રિયના દીકરાને મદદ કરવા માટે, એ કેમ જાતા હશે ઈ સપાખરામાં કહીને પછી હું દુહો કહું કેવી રીતે. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા દુકાના હી આજી કન તોપ દો ગેના કા તરી ભાગા હાથ જાય તો બીજા લાગા પ્રવે રાજા હારા. પાગા નાખતા રકાબ કવિ ધાગા ધાગા ભરી ભાગા આગા જાવે નાહી ભાગા દુકાના હી આજે કન તોપ કા ગેના કા તરી ભાગા હાથ જાય તો બીજા લાગા પ્રવે રાજા હારા. આહા मेरी झोपड़ी के भाग आज जाग जाएंगे, राम आएंगे, राम आएंगे, आएंगे, राम आएंगे। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में मनाऊंगी। राम आएंगे तो अंगना सजाऊंगी, दीप जला के दिवाली में। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा। मेरे जन्मों के सारे पाप कट जाएंगे, राम आएंगे। आहा। आहा। केसरी के लाल मेरा। आहा। आहा। अरे।